આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અને ગુજરાતના પ્રવાસે સાબર ડેરી અને ડેડીયાપાડા ના મુદ્દે રેલી યોજાશે ભાવ વધારો માંગતા દૂધ ઉત્પાદકો પર થયેલા લાઠીચાર્જ ને વખોડ્યો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ખોટી રીતે ધરપકડ થઈ હોવાના આક્ષેપ ભ્રષ્ટાચાર મામલે અવાજ ઉઠાવતા નેતાને જેલમાં મોકલે છે ભાજપ સરકાર મોડાસા અને ડેડિયાપાડામાં કેજરીવાલ અને ભગવંત માન રેલી યોજાશે तो भारत में नकली दूध का बहुत चल रहा है उनके बारे में नकली दूध उसकी भी आवाज उठाएंगे नकली दूध बिक रहा है नकली शराब बिक है और कहीं ना कहीं चार बनते बहुत बहुत धन्यवाद इलेक्शन इलेक्शन के बाद हम पहली बार आए भाई गोपाल गोपाल इटालिया जी वो बहुत भारी मतों से जिताया कि एक तरफ बीस साल पुराना तानाशाही राज है एक तरफ जस्ट दस साल पुरानी पार्टी है तो इससे लोगों का संकेत दिया जाता है कि जो नई जनरेशन है वो वोटर्स की जो वोट डालने वालों की नई जनरेशन है नई पीढ़ी है वो बदलाव चाहती है नई कहानी लिखना चाहती है जो जो जुलम, जो जुल्म गुजरात के लोगों पर अहंकार की वजह से या मनोपली की वजह से जो बीजेपी सरकार गुजरात के लोगों पर कर रही है उसके लिए अब हम आ गए क्योंकि कांग्रेस तो इनके साथ मिली हुई है कांग्रेस को विपक्ष मत समझिए कांग्रेस तो मिली हुई है कांग्रेस विरोध नहीं करती कांग्रेस तो इनके साथ आ, मिली हुई है अब विपक्ष जो है वो आम आदमी पार्टी ही रहेगी तो विपक्ष की तरफ से हमारा फर्ज बनता है हम गुजरात के लोगों के पक्ष में आवाज उठाएं ताकि देश में लोकतंत्र को बचाए तो केजरीवाल जी पूरा एयरपोर्ट खाते हमारा माननीय अरविंद केजरीवाल जी पंजाब न मुख्यमंत्री माननीय भगवंत मान साहब બે દિવસની ગુજરાતની મુલાકાત માટે આવી રહ્યા છે આ બે દિવસ દરમિયાન આવતીકાલે માનની કેજરીવાલ સાહેબ અને માનની ભગવંત માન સાહેબ મોડાસા ખાતે એક કિસાન પંચાયતને પશુપાલક કિસાન પંચાયતને સંબોધિત કરશે અને પરમ દિવસે જયતરભાઈ વસાવાના ની અંદર એક વિશાળ આદિવાસી સંમેલનને સંબોધિત કરવાના છે ગુજરાતમાં જે રીતે છેલ્લા થોડાક દિવસોથી અને આમ તો ઘણા વર્ષોથી ભાજપની સરકાર તાનાશાહી કરી રહી છે દાદાગીરી કરી રહી છે જયતરભાઈ વસાવા જેવા લોક નાયકને રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે અરવલ્લી જિલ્લામાં સાબરકાંઠામાં ખેડૂતોએ પોતાનો અધિકાર માગ્યો બે મોત મારવામાં આવ્યા છે આ બધી ઘટનાઓ બાબતે ગુજરાતની જનતાને ખગે ખબરો મિલાવી સાથ આપવા માટે ગુજરાતની જનતા ને જયારે એક ખેડૂતનું મૃત્યુ થયું દુઃખના વિષયની અંદર ભાગ લેવા માટે દુઃખના પ્રસંગમાં આદિવાસી સમાજનો અવાજ દબાવવાની જે કોશિશ થઈ રહી છે ચૈતરભાઈ વસાવા અમારા આગેવાનને છાસ ખોટા કેસમાં જેલમાં પૂરવામાં આવે છે એ બાબતે ન્યાય અપાવવા માટે થઈ અને બે દિવસની મુલાકાતમાં કેજરીવાલ સાહેબ અને ભગવંત માન સાહેબ પધારી છે મહાનગરપાલિકાના ઇલેક્શન આવી રહ્યા છે તેની તૈયારીઓ ઘણી શકાય આ મુલાકાત અરવિંદ કેજરીવાલજી નિયમિત રીતે ગુજરાત આવતા રહે છે કેમ કે ગુજરાતે વર્ષો પછી આમ આદમી પાર્ટીને માન સન્માન અને સ્થાન આપ્યું છે વર્ષો સુધી ગુજરાતમાં ક્યારેય ત્રીજી પાર્ટીને જગ્યા નથી મળી એવડી મોટી જગ્યા એવડું મોટું સ્થાન ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને આપ્યું છે તો સ્વાભાવિક છે કે કેજરીવાલ સાહેબ અને ગુજરાતનો સંબંધ જે છે એ દિવસે ને દિવસે વધુ મજબૂત બનતો જાય છે એટલે એવું નથી કે આ મુલાકાતને મહાનગરપાલિકા સાથે જોડીએ અરવિંદજી નિયમિત રીતે આવતા રહ્યા છે ભવિષ્યમાં પણ આવતા રહેશે ચૂંટણીઓનું કામકાજ ચૂંટણીની રીતે ચાલતું રહેશે સંગઠનનું કામકાજ એ ચાલતું રહેશે પરંતુ ગુજરાતને જ્યારે રૂંખની જરૂર પડે ગુજરાતને જ્યારે સહયોગની જરૂર પડે

બિલકુલ ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં ભાજપે સામ દામ દંડ સામદામ ભ્રષ્ટાચાર કરપ્શન લુખાઓ બળાત્કારીઓ ભ્રષ્ટાચારી એનો અડ્ડો બનાવી હોય છે આમ જનતાને ડરાવે છે આમ જનતાએ ડર કાઢવો પડશે અને દિવસે દિવસે તમે જુઓ કે વડોદરામાં પૂરની પરિસ્થિતિ આવે ભાજપના કૌભાંડીઓના કારણે ભાજપના મિલી ભગતના કારણે ભાજપના નેતાઓના ઘર ભરવાના કારણે જ્યારે એક નાગરિક એને અવાજ બનાવે તો પોલીસને કહીને એને જેલમાં નાખી દે અને બીજા સમાજોને બીજા જ્ઞાતિ જાતિના લોકોને નાગરિકોને સંદેશ આપે કે ભાજપની સામે અવાજ આપશો કરશો તો તમને જેલ નાખી દેવામાં આવશે અંગ્રેજો જેટલા પોલીસનો ઉપયોગ નથી કરતા ને એનાથી હજાર ગણો વધારે અત્યારે પોલીસનો ઉપયોગ ભાજપ પોતાની સત્તા બચાવવા માટે કરે છે પણ આમ આદમી પાર્ટી એક વિકલ્પ બની છે વિસાવદરની ચૂંટણી પછી લહેર ઉઠી છે ભાજપ હરાવાલાયક પાર્ટી છે ને હરાવી શકે આમ આદમી પાર્ટીનો સૈનિક હતું એટલે આજે મજબૂતાથી લોકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે લોકોને હવે વિશ્વાસ પણ બેસી ગયો છે અને માનનીય અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી જે ભાજપનો અત્યાચાર છે કુશાસન છે તમે જુઓ ખેડૂતો અને પશુપાલકો પોતાનો હક માંગવા ગયા તો એને કોંગ્રેસે ત્રીસ વર્ષ પહેલાં ગોળીઓ ધરબી હતી અને ત્યારથી ખેડૂતો અને પશુપાલકો કોંગ્રેસથી વિમુખ થયા હતા સરકાર ઉથલી હતી આજે ફરીથી ત્રીસ વર્ષ બાદ આ જ સિસ્ટમ ભાજપ લાવી છે ભાજપે પશુપાલકને મોતને ઘાટ ઉતાર્યો છે એટલે માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી પશુપાલક અને ખેડૂતોનો અવાજ બનવા આવી રહ્યા છે જયકર વસાવાજી જોડે જે ઘટનાનો ઘટનાક્રમ થયો એ વિશે શું કહેવું

આજે માન્ય અરવિંદ કેજરીવાલજી ભગવત પરમ દિવસે ત્યાં ડેડિયાપાડામાં પણ સંબોધન કરશે સભાને અને આદિવાસી સમાજનો અવાજ બુલંદ બનાવશે આદિવાસી સમાજને ખાતરી આપશે કે સમગ્ર આદિવાસી સમાજે ડરવાની જરૂર હતી ભાજપની તાનાશાહી સામે આમ આદમી પાર્ટી નક્કી સૈનિક તમારી સાથે ઊભો છે હજી પણ કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે એવા લોકોને શું કહેશો એ લોકો હવે ઘર ભેગા થઈ જાય ટૂંક સમયમાં એ લોકોની વિચાર વિચારસરણી છે એ લોકો માટે શું કહેશો જે લોકોની આ વિચારસરણી છે એ સુધરી જશે જે સુધરવાના છે જે લોકો ભાજપની દલાલીઓ કરે છે એને એને હું ભાઈ બીજી દલાલીઓ કરતા હશે શંકા જાય પણ તમે જોઈ લીધું વિસાવદર શું થયું કોને કોની ટીમ હતી કઈ રીતે કામ કર્યું છે વિશાવદરમાં આમ આદમીને હરાવવા માટે બે પાર્ટી એક થઈ હતી આખે ગુજરાતે જાણ્યું છે ને એટલે જ કોંગ્રેસના આદના કાર્યકર્તા બધાએ આમ આદમી પાર્ટી જોઈન કરી લીધી રોજ નું વીસ હજાર લોકો આમ આદમી પાર્ટી જોઈન કરે છે ભાજપના અદના અને કોંગ્રેસ અદના કાર્યકર્તાઓ છે મોટા બળાત કરીને વાત નથી કરતો ભાજપમાં છે જેણે ચોરી લૂંટ ઠાટ બળાત્કાર ભ્રષ્ટાચાર ડ્રગ્સ વેચવો દારૂ વેચવો જમીન પચાવી પાડવી વ્યાજ માફિયા આ તમામ બે નંબરના ધંધા કરનારા લોકો ભાજપમાં છે ચૈતર વસાવાએ ખોટું નહીં કર્યું એમની સાથે ખોટું થયું છે ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવે છે નકલી કચેરીનો મુદ્દો હોય આદિવાસી સમાજને મળતી ગ્રાન્ટનો મુદ્દો હોય આદિવાસી વિસ્તારોમાં વીજળી પાણી રોડ અને જમીનના મુદ્દા હોય આ તમામ બાબતે ચૈતરભાઈ વસાવા બેધડક અને બેખોફ બની અને ભાજપની સામે લડે છે ત્યારે ચૈતરભાઈને જેલમાં પૂરીને આદિવાસી સમાજનો અવાજ દબાવવાની આદિવાસી સમાજને ચૂપ કરાવવાની ભાજપની જે કોશિશ છે એની સામે અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં આદિવાસી સમાજના હીરો તરીકે ચૈતરભાઈ વસાવા ખૂબ સારું કામ કરી રહ્યા છે આમ આદમી પાર્ટીના માધ્યમથી ચૈતરભાઈ વસાવા અત્યારે ગુજરાત ભરની અંદર કામ કરી રહ્યા છે અને ચૈતરભાઈ સાથે જે કાંઈ અન્યાય થઈ રહ્યો છે એ મુદ્દે આમ આદમી પાર્ટી ચૈતરભાઈની સાથે છે